મેં જિલ્લાના અધ્યક્ષના, મોરચાના અધ્યક્ષનો પદ કોને ન વાલું હોય ભાઈ? આજે એ પદ ઉપરથી મેં રાજીનામું આપ્યું છે. મને ઘણા કહેવા વાળા હતા કે તમને પદ ભોગવતા ન આવડે, પગ ભોગવતા આવડતું હતું, પણ સમાજની આબરૂ વાલી હતી. અને કેન્દ્રમાં બેઠેલા, રાજ્યમાં બેઠેલી બધી જ લેડીઝો જો આવું ખરાબ કામ કરીને આગળ જતી હોય તો મુબારક છે તમને, મારે એવું ખરાબ કામ નથી કરવું.
ભાવનગરની અંદર ભાજપ જે છે એ ચૂંટણી ટાણે ભીંસમાં આવતી જઈ રહી છે. આંતરિક વિખવાદો જે છે એ ભાજપને આગામી ચૂંટણીમાં અસર કરી શકે છે. કારણ છે જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાડિયા. સૌથી પહેલા તેમણે કારડિયા રાજપૂત સમાજ પર એક વિવાદિત નિવેદન આપ્યું. આ નિવેદનનો આક્રોશ જે છે હજુ શમ્યો નથી અને હવે પૂર્વ મહિલા પ્રમુખ છે તેમણે મુકેશ લંગાડિયા પર શારીરિક અને માનસિક ત્રાસના આરોપ લગાવ્યા છે, સાથે આત્મહત્યા કરવાની.